જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna Satsangમાં બેલવનમાં ખીચડીનું શું મહાત્મ્ય છે તે વિશે જોઈશું. પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. અને વળી જો વિડીયો પસંદ પડે તો આપ અન્ય સ્નેહીજનોને પણ શેર કરી દેજો, જેથી એમને પણ આ વિડીયોનો લાભ મળી શકે. વાલા વૈષ્ણવો, એક વખત શ્રી ઠાકોરજી અને તેમની 16,108 ગોપીઓ વ્રજમાં રાસલીલા કરી રહ્યા હતા. તે દરમિયાન મા લક્ષ્મીને પણ તેની રાસલીલા જોવાની ઈચ્છા થઈ. તે રાસલીલા જોવા વ્રજમાં પહોંચ્યા, પરંતુ શ્રી કૃષ્ણની રાસલીલા જોવા માટે માત્ર ગોપીઓને જ પરવાનગી હતી, બીજા કોઈને નહીં. તેથી મા લક્ષ્મીને બહારથી જ અટકાવી દીધા. આથી તે ઘણા દુઃખી થઈ ગયા. પછી મા લક્ષ્મી વૃંદાવન તરફ મોઢું કરીને બેસી ગયા અને તપસ્યા કરવા લાગ્યા. જ્યારે મા લક્ષ્મી તપસ્યા માટે બેઠા હતા ત્યારે શ્રી કૃષ્ણ રાસલીલા કરી ઘણા થાકી ગયા હતા. તેને ઘણી ભૂખ લાગી હતી. પછી મા લક્ષ્મીએ પોતાની સાડીનો એક ભાગ ફાડ્યો અને તેનાથી અગ્નિ પ્રગટાવી. પછી આ અગ્નિ ઉપર તેમને ખીચડી બનાવીને શ્રી કૃષ્ણને ખવડાવી. તે જોઈ શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ ગયા. પછી મા લક્ષ્મીએ શ્રી કૃષ્ણજી સમક્ષ વ્રજમાં રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રી કૃષ્ણએ તેને પરવાનગી આપી દીધી. એવું કહેવાય છે કે આ કથા પોષ માસની હતી. એવામાં આ મહિનામાં વ્રજમાં મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે મા લક્ષ્મી આજે પણ અહીંયા કનૈયાની પૂજા કરે છે. પોષ મહિનામાં જ્યારે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે ત્યારે ગુરુવારના દિવસે ખીચડી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. મેળામાં જે ભક્ત આવે છે તે પોતાની સાથે ખીચડી બનાવવાની સામગ્રી પણ લાવે છે. તેઓ અહીં ચૂલો બનાવે છે અને બેસીને ખીચડી બનાવે છે. આ ખીચડીનો પ્રસાદના રૂપમાં વહેંચવામાં આવે છે. તો આ સાથે જ આપણા આજના Radhe Krishna Satsangને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.